જુઓ કે કેટલી જાડી છે. તમે જુઓ, આ આખી દિવાલ છે ને, આ આખી દિવાલ જ છે, બરાબર છે. આ એના પથરા છે, બરાબર છે. કેવા કેવા મોટા મોટા પથરા જૂના જમાના.
જૂના જમાના, આ બ્રિટિશ જમાનાની જે દિવાલ હતી ને, એ ઘણા વર્ષોથી કહેવાય છે કે જે બહારના બહાર રહેતા ને અંદરના અંદર રહેતા.
હા હા સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. આજે અમે ફરી પાછા ભાવનગરથી 20 કિલોમીટર દૂર એટલે કે ઘોઘા આવી ગયા છીએ અને ખાસ કરીને આપણે ઘોઘામાં ઘણા બધા એવા વિડીયો બનાવ્યા છે અને ઘોઘામાં હજી પણ ઘણી બધી એવી બધી વસ્તુઓ જે છે એ પડી છે, જૂની પુરાતત્વ જેને કહેવાય કે ખૂબ જ જૂની વસ્તુઓ જે છે, અમુક અમુક એવી જગ્યાઓ છે એ પડી છે. તો આજે ખાસ કરીને આ જે જગ્યા મારી પાછળની જોવો છો એ ઘોઘાની જ જગ્યા છે અને આજે અમે તમને એક એવી વોલ એટલે કે દિવાલ બતાવવાના છીએ, જે દિવાલ જે છે એ ખૂબ જ જૂની છે અને એટલી બધી જાડી દિવાલ તમે કોઈ જગ્યાએ જોઈ નહીં હોય અને જેને કહેવાય છે કે પ્રોટેક્શન દિવાલ. હરેક પહેલાના જમાનામાં તમને ખબર હશે કે અલગ અલગ પ્રકારની પ્રોટેક્શન દિવાલો જે શહેર ફરતી છે, સિટીઓ ફરતી છે, ગામ ફરતી છે, આવી પ્રોટેક્શન દિવાલો બનાવવામાં આવતી હતી. તો આજે ખાસ અમે તમને જે દિવાલ બતાવવાના છીએ એ ઘણા જમાના એટલે કે બ્રિટિશ વખતની અંદર આજે એક દિવાલ છે એ બનાવવામાં આવેલી હતી ઘોઘાની અંદર. અને જેને કહેવાય કે આ દિવાલ છે ને એ આખા ઘોઘા ફરતે આ દિવાલ હતી અને હવે એના અમુક અંશો અમુક જગ્યાએ જ બાકી રહ્યા છે અને એ આજે અમે તમને બતાવવાના છીએ. અને દિવાલની તમે જાડાઈ જોશો ને તો તમારું મગજ કામ નહીં કરે, એટલી મોટી એ જેને કહેવાય કે જાડાઈ છે આ દિવાલની. તો આજે હું તમને જે એક દિવાલ બતાવવાનો છું, વોલ, જેને કહેવાય પ્રોટેક્શન દિવાલ, અને જે છે એ દિવાલ જૂના જમાનામાં બ્રિટિશરો વખતની અંદર કહેવાય છે કે પૂરા ઘોઘાની ફરતે આ દિવાલ હતી અને હવે જેને કહેવાય ને સાવ થોડીક જગ્યામાં જ આ દિવાલ બાકી છે. અને દિવાલની તમને જાડાઈ બતાવશું તોય તમે અચંભો પામી જશો કે અત્યારે આવી દિવાલ તમે જોઈ નહીં હોય. તો આજે ખાસ કરીને આપણે જે ઘોઘાની જે પ્રોટેક્શન દિવાલ પહેલાના જમાનાની અંદર જે કહેવામાં આવે છે કે કિલ્લા ફરતે હોય છે, ઘણા રાજા રજવાડાઓમાં તે તમે આવી દિવાલો જોઈ છે. તો આજે ઘોઘાની અંદર જે જગ્યાએ દિવાલ છે એ દ્રશ્યો અમે તમને બતાવવાના છે અને ઘણી બધી જૂની દિવાલ છે અને જેને જેમની થોડી ઘણી માહિતી છે એ ભાઈ હારે આપણે વાત કરીશું કે એ કેટલા સમયથી આ દિવાલ જોતા આવે છે, કેટલી જાડાઈ છે અને કેટલી જૂની છે. તો જે તમે આ મારી સામે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, તમને દેખાતું હશે, આ એક વોલ છે, દિવાલ છે, જે હું તમને પાસેથી લઈ જઈશ અને બતાવીશ. જુઓ, આ જે દિવાલ છે. અને બીજી આપણે વાત કરીએ તો આ દિવાલને જે છે ને એ અત્યારે થોડીક જેને કહેવાય કે અહીંયા બાજુમાં તમે જે દરગાહ જોવો છો, બાજુમાં જે ગેબનશાહ પીર છે તેમની ખૂબ જ જૂની મજાર દરગાહ જે છે એ ખૂબ જ જૂની છે. અને આની પહેલા અમે તમને, તમે જોવો છો કે આ સામે જે છે એ પરીબાનુની કબર છે. આની પહેલા અમે તમને બતાવ્યું હતું. અને આખું જે ગ્રાઉન્ડ છે, આખું કમ્પાઉન્ડ છે એ અહીંયા જ આવેલું છે, બરાબર છે. અને એની જ બાજુમાં જે છે એ આખી એક વોલ આવેલી છે. આ વોલ એટલે કે દિવાલ, પ્રોટેક્શન દિવાલ જેને કહેવામાં આવે છે. અને પહેલાના ટાઈમમાં જેને કહેવાય કે ગઢ ફરતો જે આખો એક ગઢ હોય એવો ગઢ હોય છે. અને જે આ દિવાલની આપણે વાત કરીએ ને, જુઓ હવે આ દિવાલ તમે જોશો તો હું તમને આ દિવાલની જાડાઈ બતાવું. જુઓ, આ દિવાલ એટલી જાડી છે કે જેને કોઈ વાત ન પૂછો. મારી જેવા 2 થી 3 વ્યક્તિઓ ઊભા રહી જાય ત્યારે આ દિવાલ હોય છે. જુઓ, અને આ એના અલગ અલગ સ્ટેપ છે. પેલા આ દિવાલ કહેવાય છે કે આ છે દિવાલ આખી ઘોઘાના ફરતે આ દિવાલ હતી. અને હવે આ જે દિવાલ છે એટલીક જ રહી ગઈ છે. અને હવે હું તમને બતાવીશ કે જુઓ આ દિવાલ તમે જોશો, જો હું ઊભો છું, તમે જોઈ રહ્યા છો કે હું અડધો જ આવું છું. હજી મારી જેવા બે વ્યક્તિ હોય ને ત્યારે આ દિવાલની જેને કહેવાય કે જાડાઈ પૂરી થાય, બરાબર છે. એટલે આ દિવાલ છે ને, આવી દિવાલ આખા જેને કહેવાય કે ઘોઘા ફરતે આ દિવાલ હતી. તમે જે મારી પાછળ જે જોઈ રહ્યા છો એ, બરાબર છે. એટલે જુઓ આ આખી દિવાલના દ્રશ્યો છે. અને આ છે ને એ દરગાહ છે ગેબનશાહ પીર બાપુની. ત્યાં આપણે જાશું ધીમે ધીમે, એ હું તમને બતાવી દઉં. અને કહેવાય છે કે આ જે દરગાહ છે ને ભાઈ, દિવાલ છે ને, એ આ દરગાહના હિસાબે જ આટલી દિવાલનો કટકો બચ્યો છે. કેમ કે અહીંયા સરકારની મજાર આવેલી છે અને દરગાહને અડીને જ છે, એટલે આ દિવાલ તૂટી નથી. આ દિવાલ હજી છે એ આમનામ જ છે, બરાબર છે. અને આ જે છે એ ગેબનશાહ પીર બાપુની આખી બાજુમાં દરગાહ આવેલી છે. અને આ દરગાહ પણ ખૂબ જ મોટી છે, સમજ્યા? આ દરગાહ પણ ખૂબ જ મોટી છે. અને દિવાલની જો આપણે વાત કરીએ ને તો આ દિવાલ કદાચ અહીંયા બસ આ બાપુની દરગાહની સાથે સાથે આ દિવાલ છે ને એ પૂરી થઈ જાય છે. જો તમે આજે જોવો છો આ, અસલામ વાલેકુમ, આ જે આખી દરગાહ જે છે ગેબનશાહ પીર બાપુની છે. અને આ દરગાહની જે મહેબૂબભાઈ, આ જે દિવાલ છે એ આ ઈ જ છે ને દિવાલ?
હા, એ જ દિવાલ છે, અહીંયા સુધીની છે. જો અહીંયાથી દેખાશે, જે તૂટી ગયેલી છે ને એ આ બાજુથી આપણે દેખાશે થોડીક દિવાલ.
જુઓ આ જે દિવાલ છે એ તમે જોવો છો કે જૂના થોડાક દ્રશ્યો તમને દિવાલના બતાવશે.
બહારથી દેખાડો એવું લાગે તો.
જુઓ આ તમે જે છે એ દિવાલ જોવો છો, આ દિવાલનો જ ભાગ છે એક, બરાબર. આ જે આખી જે જૂની પથરાઓ, એની અંદર પથરા કેટલા મોટા છે એ તમે જુઓ, બરાબર છે. અને આ જે છે ને એ બહારથી મેં તમને દ્રશ્યો બતાવ્યા. અને આ જે છે ને, આ જે તમે જોઈ રહ્યા છો, આ આ એ દિવાલનો ભાગ જ છે. હવે આ દિવાલ જે સેફ રહેવાનું કારણ એ જ છે કે આ ગેબનશાહ પીર બાપુની જે આખી દરગાહ આવેલી છે એ દરગાહને લઈને એટલી દિવાલનો કટકો જે મેં તમને બહારથી હમણાં બતાવ્યું એ હું તમને બતાવી દઉં. જુઓ, આ તમને અહીંથી બારીમાંથી બતાવી છે, બરાબર? આ આખી દિવાલ તમે જુઓ, આ આખી દિવાલ છે એ આખી આ ગઢની, આને શું કહેવાય છે આ દિવાલને અત્યારે તમે શું કહો છો આને?
આપણે જે ગેબનશા પીરની જે દરગાહ છે એ ગઢની રાંગવાળા ગેબનશા પીરથી જ ઓળખાય છે.
હા હા,
આ જે દરગાહ છે એ ગઢના રંગવાળા, ગઢની રાંગવાળા ગેબનશા પીર.
રાંગવાળા જે, એટલે ટૂંકમાં જૂના જમાનાની.
જૂના જમાના, આ બ્રિટિશ જમાનાની જે દિવાલ હતી ને એ ઘણા વર્ષોથી કહેવાય છે કે જે બહારના બહાર રહેતા ને અંદરના અંદર રહેતા, દી આથમી જાય ને પછી જે બહાર હોય બહાર રહેતા ને અંદર હોય ને અંદર રહેતા, ને જે ઉપરની જે પાડી ગઢની દેખાય છે ને ત્યાં સૈનિકો આંટા મારતા એવું કહેવામાં આવે છે.
મહેબૂબભાઈ આ તમને, હા હા, હમ હમ,
જ્યાં ઉપરની જો પાડી દેખાય છે ને ત્યાં સૈનિકો આંટા મારતા, સૈનિકો.
હા હા હા. એટલે અને બીજું મહેબૂબભાઈ તમે
આખી ઘોઘાની પ્રોટેક્શન દિવાલ કહેવાતી.
આ પ્રોટેક્શન દિવાલ આખી કહેવામાં આવતી.
પ્રોટેક્શન દિવાલ, પ્રોટેક્શન દિવાલ.
અને આમ તમે કેટલા તમારા બાપ દાદા વખતથી જાણતા આવો છો આ દિવાલના બારે?
અમે અહીંયા 55થી 60 વર્ષથી, અમે અહીંયા 55થી 60 વર્ષ,
55થી જાય. પણ આમ જૂનાની આપણે આ વાત કરીએ તો આ દિવાલ આમ આશરે
બહુ વર્ષો પહેલાની, બહુ એટલે બહુ વર્ષો પહેલાની, બ્રિટિશ સમયની.
બ્રિટિશ તો આપણે એમ કહીએ કે 500-700 વર્ષ જૂની દિવાલ હશે ને કે
અત્યારે કોઈ બહારનું ચણતર નથી કરતું, બરોબર છે. વધારેમાં વધારે નવનું ચણતર કરે. આ તો કેટલાનું ચણતર હશે તો આપણે માપવું પડે.
હા, માપવું પડે. મેં જોયું આપણી જેવા બે ત્રણ જણા ઊભા રહે ત્યારે એની ચોડાઈ પહોળાઈ જે છે એ દિવાલનો.
હા, આ પોળાય હવે આમ બથમાં ન આવી શકે દિવાળી. ને ત્યાંથી લઈને ત્યાં સુધીની જોઈએ એટલી બધી છે ને, એટલી મોટી જ દિવાલ છે.
તો મિત્રો આ જે છે એ મહેબૂબભાઈ છે, આપણા પત્રકાર જ છે. અને ખાસ કરીને અહીંયા જે આ તમે જોવો છો કે બાપુની જે ગેબનશાહ પીર બાપુની મજાર છે એના ખિદમતગારે પણ એ છે અને રફાઈ સિલસિલાથી એમનો તાલુકા છે. આજે તમને જે છે દીદારે તે ગેબનશાહ પીર બાપુના એ બાને થઈ ગયા અને ખૂબ જ મોટી હસ્તી છે, બરાબર છે. અને જેને કહેવાય છે કે પોતે જ તે ગઢની રાંગ કહેવાય, એ ગઢની રાંગવાળા જ તે ગેબનશાહ પીર બાપુ કહેવામાં આવે છે. અને અહીંયા જ તેમની મજાર છે, અહીંયા એમની તુબરક છે. અને ગેબનશાહ પીર બાપુ વિશે શું કહો છો? બાપુનું તમે કેટલા ટાઈમથી ખિદમત ને બધું?
મારા તો અત્યારે 32 વર્ષ થયા, ત્યારથી તો કરીએ જ છીએ ને.
હા,
મારા ફાધરની આનાથી ઘણા લાંબા સમયથી 55થી 60 વર્ષ જેવું થયું છે ખિદમતમાં જ.
આ બાપુની ખિદમતમાં તમે છો. અને બાપુનું નામ ગેબનશાહ પીર જ છે પહેલેથી?
હા, ગેબનશા પીર છે. આ પેલા છે ગેબનશા પીર છે, બાજુમાં જ છે એ જલાલ શાહ બાપુ છે, ને અહીંયા છે ને એ જે અબ્દુલ બિન તાલિબ પેક.
હા, અબ્દુલ બિન તાલિબ બેગ, બરાબર. તો મિત્રો આ રીતે અહીંની જે છે એ થોડી ઘણી હિસ્ટ્રી છે.
જે મહેબૂબભાઈ છે એ અહીંના જેને કહેવાય કે મુંજાવર કયો, બાપુના ખિદમતગાર કયો, જે કાંઈ છે. ઉર્સ દર વર્ષે, ઉર્સ ક્યારે આવે છે બાપુનો?
રજબના 5 ચાંદે આવે છે આપણે.
રજબના 5 ચાંદે. રજબના 5 ચાંદે અહીંયા ઉર્સ આવે છે. અને આ બાપુનું જે નામ છે તે અત્યારે મહેબૂબભાઈ બોલ્યા ત્યારે મને ખબર પડી. બાકી બાપુનું નામ છે એ જ છે કે ગઢની રાંગવાળા ગેબનશાહ પીર બાપુ, બરાબર. અને આ આખા જે દ્રશ્યો છે જે તમે જોવો છો કે આ જે આખી દરગાહ જે બનાવેલી છે ને આ રીતે જ છે. અને પાછળ જે તમે અંદર જે જોવો છો એ આખી પ્રોટેક્શન દિવાલ અહીંથી લઈને અહીંયા સુધી આ પ્રોટેક્શન દિવાલ છે.
ઉપર જે ઓલું દેખાય છે ને ત્યાં છે ને સૈનિકો બધા રક્ષણ માટે હાલતા એવું કહેવામાં આવે છે પહેલાના ટાઈમમાં.
હા, પહેલાના ટાઈમમાં જે રક્ષણ માટે ઉપર, આ અત્યારે તો પૂરતી થઈ ગઈ.
ને હાલની પોઝિશનમાં તો શું છે કે આ ચોમાસાની સિઝનને લઈ ને અહીંયા શું છે બધું થોડુંક ખળબળ ને આન તેન બધું થયું હોય, એટલે હવે બધું ચોખ્ખાઈ સાફ સફાઈ ને હવે ટૂંક સમયની અંદરમાં 15-20 દિવસમાં બધું ચોમાસું પૂરું થતા જ બધું થઈ જશે.
હા, ને એવું ઉગી ગયું છે. હા, હવે મિત્રો અમે તમને જેના પથરાને થોડુંક છે ને પાછળ એ અમે તમને બતાવીએ છીએ એટલે આપણને ખબર પડે એની અંદર કેટલા જૂના પથરાને કેવા છે એ. તો મિત્રો મેં તમને આખી ગઢની રાંગ બતાવી, ગઢની રાંગવાળા ગેબનશાહ પીર બાપુ ની આપણે જે વાત કરી એમની મજાર જોઈ, બરાબર. આગળ જે દિવાલ હતી ને એ દિવાલ જેને કહેવાય ને કે તમને એવું લાગતું છે કે સમારકામ કરેલી છે, એની ઉપર ચૂનો મારેલો છે, પણ એ કામ છે ને ગમે ત્યારે જ્યારે આ તમે મારી જોવો છો કે આ દરગાહનું જ્યારે કામ થયું હશે ને ત્યારે એમની સાથે સાથે એ થોડું કામ થયું હશે કે એવું કઈ છે કે
એ ખૂણાનું જ થયેલું છે, બાકી દિવાલનું કોઈ વસ્તુ નહીં.
બરાબર, એ ખૂણાનું જ થયેલું છે. હવે અમે તમને જેના જે અસલ ચિત્રો છે, જે અસલ વસ્તુ છે, અસલ દિવાલ છે ને એ અમે તમને બતાવીએ છીએ. જુઓ હવે આ દિવાલ તમે જુઓ કે કેટલી જાડી છે. તમે જુઓ આ આખી દિવાલ છે ને, આ આખી દિવાલ જ છે, બરાબર છે. આ એના પથરા છે, બરાબર છે. કેવા કેવા મોટા મોટા પથરા એ સમયે વાપરવામાં આવ્યા એ તમે જોઈ શકો છો. હવે આ દિવાલની જો જોઈન્ટિંગ છે એ આ સાથે જ છે, દરગાહની સાથે છે. અને ઓલી બાજુ છે એ આખી કમ્પ્લીટ જેને કહેવાય ને અખંડ દિવાલ છે,
ને હાલની પોઝિશનમાં ચોમાસાની સિઝનને લઈને આ બધું શું છે કે બાવળ ને આન તેન બધું ખળબળ ને બધું ઉગી ગયું હોય,
ઉગી ગયું છે. પણ મહેબૂબભાઈ બીજી વસ્તુ આપણે એ મહત્વની છે કે આજના સમયમાં આવી દિવાલ જે છે એ આવી કોઈ જગ્યાએ આપણે આ દિવાલ નથી જોઈ.
એ કોઈ જગ્યાએ નહીં દેખાય.
તમે જોશો કે 9નું ચણતર જોશો, બરાબર છે. તમે કેટલાનું ચણતર, 12નું ચણતર.
બહારનું જોવો, નવનું જોવો.
બેટા તું અહીંયા ઊભો રહેતો, અહીંયા વહી આવતો, અહીંયા ઊભો રહેતો. જો તમને હું બતાવું, આ આપણે મહેબૂબભાઈનો દીકરો છે ને અહીંયા ઊભો છે, બરાબર. હવે તમે જુઓ પાછળ, પાછળ જુઓ તમે, આ દિવાલ કેવડી મોટી છે. માણસને આખે આખો આની અંદર ચણી લીધો હોય ને તો એ દેખાય નહીં, અવડી આ દિવાલ છે. જુઓ, બરાબર છે. જુઓ આ આપણે આ બાજુ બેટા સેજ જુઓ, આ મહેબૂબભાઈનો દીકરો છે અહીંયા ઊભો છે. આ આખી મોટી જે છે એ આખી મોટી દિવાલ છે. તો મિત્રો અને આ દિવાલ જો અહીંથી તમને દેખાશે, બરાબર. જો આ પાછળ સુધી આખી દિવાલ જાય છે, આખી આ જે છે ને જૂનું જ બાંધકામ છે, બરાબર છે. અને જેને કહેવાય છે કે પ્રોટેક્શન દિવાલ. અને આખા જેને કહેવાય કે ઘોઘા ફરતે અવડી મોટી દિવાલ હતી. અને એની પથરાની વાત કરીએ તો એની અંદર પથરા જો આખા જેને કહેવાય ને આવા જૂનવાણી પથરાઓ જ વાપરેલા છે.
રજવાડી જેવા બધી
રજવાડી, રજવાડી, રજવાડી. અને બીજી વસ્તુ કે રજવાડિયાની આગળ તમે કીધું ને બ્રિટિશ વખતની આ દિવાલ છે, બરાબર છે.
બ્રિટિશ વખતનું આ બધી.
અને આ દિવાલ પ્રોટેક્શન દિવાલ, હવે આના અંશો છે એ અહીંયા જ બાકી. જો આ પથ્થરો એમાંથી જ નીકળીને પડ્યો છે. આવા જ મોટા છે ને તોતિંગ પથરાઓ છે આની અંદર વાપરવામાં.
હાલની તારીખમાં જો આ દિવાલ પડી હોય તો અમે પણ ના બનાવી શકીએ.
હા, અત્યારના સમયની અને મહેબૂબભાઈ વાત કરીએ ને અત્યારના એન્જિનિયરોના તો કામ જ નથી.
નથી, નથી, નો બનાવી શકીએ, નો બનાવી શકીએ.
સાંભળો, અત્યારે એન્જિનિયર આપણે જોઈએ છીએ કે હમણાં ઓલા બધા પુલ તૂટી ગયા, બરાબર છે, બધું તૂટી ગયું, તો આજના એન્જિનિયરોનું એ કામ નથી.
હા હા,
તો મિત્રો આજે ખાસ કરીને આ સ્ટોરી કરવાનું કારણ એ હતું કે ઘોઘાની અંદર આવી મોટી પ્રોટેક્શન દિવાલ આવેલી છે અને એની આમ જો ગણીએ તો કેટલા ફૂટ હશે આપણું ત્યાંથી લઈને અહીંયા સુધી હશે તો કેટલા ફૂટ બાકી રહ્યું હશે હવે?
200 ફૂટ ઉપર છે.
200 ફૂટ. હવે છે ને આ જે કટકો છે ને 200 ફૂટનો જ કટકો બાકી રહ્યો છે.
200 થી અઢીસો.
બાકી આખા જેને કહેવાય ને ઘોઘા ફરતે આવી દિવાલ હતી, બરાબર છે. આજે તમે જોઈ રહ્યા છો આવી આખી ઘોઘા ફરતે હતી. હવે એના અમુક અંશો અહીંયા છે, એનું કારણ એ છે કે આવી એક અહીંયા હસ્તી જેને કહેવાય કે આરામ ફરમાવે છે, એના હિસાબે આટલો કટકો જોવા મળ્યો છે આપણને, બરાબર છે ને. આવું ચણતર આજના સમયમાં ન જોવા મળે એવું ચણતર અહીંયા આપણને જોવા મળ્યું છે. એટલે ખાસ આજે સ્ટોરી કરવાનું કારણ એ જ હતું.
એ જ રીતે અહીંયા એક આંબલી પણ એ જ રીતે બહુ જૂની છે આપણે એક
હા, બીજી વસ્તુ હું તમને એ બતાવી દઉં કે અહીંયા આંબલી, બરાબર છે, જુઓ તમે
બહુ જૂની આંબલી છે.
આ કેટલી જૂની આંબલી હશે અને આની વિશેષતા શું છે મહેબૂબભાઈ બતાવો ને અમારા વ્યુઅર્સોને થોડીક.
આમાં જો ખાસ કરીને તો એ વસ્તુ કે આની અંદરમાં છે ને આખો માણસ એ ખમાઈ જાય એટલી પોલાણ છે, આખી એ પોલાણ ઉપર આંબલી છે. ને આ પોલાણની અંદરમાં જો તમે જોઈ શકો છો કે આની અંદરમાં અમારે જે દાદાની વસ્તુ જે બી કઈ હોય ને બધી ઠંડી અમે આમાં કરીએ છીએ.
જો મિત્રો આ આખું છે ને પોલાણ છે, તમે જુઓ છો, બરાબર. આ આખી આંબલી અંદર જોયું તમે, બરાબર છે, આમ અંદર છે. અને બીજું જુઓ આ આખી આ રીતે જોશો તમે, આ આખી આંબલીનો શેપ છે ને આખો આમ આખો અંદર આમ આખો કેમ હોય આખું કટિંગ વાળું એવું છે. તમને આગેથી હું તમને બતાવું, જુઓ આખી આંબલી, બરાબર. આ આંબલીનું આખું રહસ્ય છે. આ આંબલી રહસ્યમય આંબલી જ છે. જુઓ તમે જુઓ છો, આવી આંબલી તમને કઈ જોવા મળશે નહીં, એ આખું એનું પોલાણ છે. અને ઓલી તમને બતાવી બાજુમાં પ્રોટેક્શન દિવાલ છે. અહીંયા તમે જુઓ ગેબનશાહ પીર બાપુની દરગાહ છે, સામે સુધી એ દિવાલ છે. અને આ જ કમ્પાઉન્ડની અંદર અમે આગળ જે સ્ટોરી બનાવેલી છે એ આ પરીબાનો હુસ્નબાનુની મજાર છે, બરાબર છે. ઘણા લોકો ઘણી કોમેન્ટો કરે છે, પણ દરેક લોકોના ઇલ્મ એજ્યુકેશનની વાત છે, કોની પાસે કેટલું ઇલ્મ છે, શું છે, આ છે, તે છે, એના ઉપર. પણ આ જે વસ્તુ છે એ સચ્ચાઈ છે. અને ખાસ કરીને જો તમને વિડીયોમાં મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવીને આવી અલગ અલગ પ્રકારની સ્ટોરીઓ જેને કહેવાય કે અજીબો ગરીબ, તો તમારે જોવી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને તમારા દોસ્ત, મિત્ર વર્તુળ, આપના ગ્રુપ હોય તો ગ્રુપની અંદર પણ શેર કરી દેજો.